ઈદ એટલે ખુશીનો પ્રસંગ. મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન માસ રવિવારે 29 રોજા પૂરા થયા એટલે રવિવારે સાંજે ઈદનો ચાંદ દેખાયો એટલે લોકોએ ઈદની શુભેચ્છાઓ આપવાનું શરૂ કરી દીધું હતું. પાલનપુર ખાતે 31 માર્ચ એટલે કે આજે જ્યારે પાલનપુરના ઈદગાહ ખાતે ઈદની નમાજ પઢવા માટે લોકો આજુબાજુના નાના ગામના તથા મુસ્લિમ સમાજના લોકો તથા પાલનપુર શહેરના પણ ઈદગાહ ખાતે નમાજ પઢવા માટે આવતા હોય છે. જ્યારે કોઈ પણ રજા હોય, પબ્લિક હોલિડે હોય કે કોઈ પણ જાહેર રજા હોય, ત્યારે તંત્ર દ્વારા ખાસ એવા તહેવાર નિમિત્તે બંદોબસ્ત ગોઠવવામાં આવતો હોય છે. જ્યારે પાલનપુરના ઈદની નમાજ પઢવા માટે પાલનપુરના ઈદગાહ ખાતે પણ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જ્યારે આજે પાલનપુરમાં ઈદ પ્રસંગ નિમિત્તે પાલનપુરના દાયમા હારૂનભાઈ જેમની એજાજ એક સેન્ટરવાળા તરફથી ઈદગાહ રોડ ગઠામણ સર્કલ પોલીસ બંદોબસ્તમાં બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા સાહેબ તથા પોલીસ ફરજ પરના તમામ પોલીસ કર્મચારી જે ઈદના દિવસે ખડે પગે રહી તેમની ફરજ અને વ્યવસ્થાના ભાગરૂપે એજાજ એગ માર્ટવાળા દાયમા એવા હારૂનભાઈ અને તેમના ગ્રુપના તમામ લોકોએ હારૂનભાઈ અને તેમના પૌત્રી હુરેન દ્વારા બનાસકાંઠા એસપી સહિત તમામ પોલીસ ઓફિસર તથા તમામ ફરજ પરના તમામ પોલીસ કર્મચારીને ઈદ પ્રસંગે ગુલાબના ફૂલ અને મીઠાઈ આપી ઈદની શુભેચ્છા પાઠવી હતી. તેથી બનાસકાંઠા એસપી સાહેબે પણ તથા કર્મચારીએ પણ તમામ મુસ્લિમ સમાજને ઈદ મુબારકની શુભેચ્છાઓ આપી હતી. Bureau report Javid Shaikh, Vishwas 24 Gujarati news, Palanpur, Banaskantha.